કેમ છો પૂજા?
તમને કેમ છે?
બસ મને મજામાં છે. તે મને ફોન કર્યો ને એટલે મને તને મળવાની બહુ ઈચ્છા થઈ, એટલે મેં કીધું મારે પૂજાને મળવા જવું જ છે. એટલે આપણા ભરતભાઈ nature club વાળા જે છે એમને સાથે લઈ આવ્યો કે આપણે પૂજાને તમારે જોવાની છે, પેલા ચક્કી નહીં જોવાની છે ને એ ચક્કી નહીં જોવાની છે, એટલે આપણે એની ઘરે જવું. તો એ પણ તૈયાર થઈ ગયા, ભરતભાઈ પણ, એ કે મારે પણ આવવું છે. એટલે અમે તને મળવા બે આવ્યા છીએ. તારો ભઈલો ક્યાં ગયો?
મારો ભાઈ તો ટ્યુશનમાં ગયો છે.
ટ્યુશનમાં ગયો છે. હવે એના માટે એક ગિફ્ટ લઈ આવ્યા છે. એ ગીલી દાંડિયા રમે છે ક્યારે?
ના, અત્યારે
નથી રમતો. તો હવે આ એને દેજે, એને કે અંકલ આવ્યા હતા, તને ભેટ આપી ગયા, બરાબર? અને તારા ડેડી
મારા ડેડી તો અત્યારે કામે છે.
જોબે ગયા છે, કામ કરવા ગયા છે, બરાબર. આ એના માટે એક ગિફ્ટ લઈ આવ્યો છું. આ બુક વાંચવાની છે, એમને વાંચજે, તારા મમ્મીને પણ વચાવજે, બરાબર?
હા.
હવે બીજી આપણે ચકીની વાત કરવાની છે. તો એ બોક્સ છે એ ક્યાંથી લઈ આવી હતી?
બોક્સ હું છે ઇવનિંગ પોસ્ટમાં સ્પંદન ગ્રુપવાળાનો ફીર વોઇસ સામનો પ્રોગ્રામ હતો, એમાંથી હું લઈ આવી છું.
તને ત્યાંનું આમંત્રણ કોણે આપ્યું હતું?
ત્યાંનું આમંત્રણ અમે રાષ્ટ્રીય શાળામાં હું જાઉં છું ત્યાં તબલાના જે તબલા શીખવા આવે છે એ કમલ જીવરાજાની આપ્યું હતું.
એમણે કીધું કે આ સંગીતનો પ્રોગ્રામ છે, આવજે. એટલે તું કાર્ડ લઈ આવીને તારા મમ્મી ડેડીને પણ લઈ ગઈ, બરાબર. તને એ પ્રોગ્રામ કેવો લાગ્યો?
મને તો બહુ સરસ લાગ્યું, કારણ કે જૂના ગીતની હું બહુ શોખીન છું એટલે.
Very good, very good. તો પછી તારે એક ગીત મને છેલ્લે સંભળાવવું પડશે, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
અને ત્યાંથી જે બોક્સ તને માહિતી જે આપી હતી પ્રોગ્રામમાં, એ કોણે આપી હતી?
એ ત્યાં એક અંકલ હતા દિનેશભાઈ tilva, એને આપી હતી મને.
હા, બરાબર. મેં નહોતી આપી, બરાબર. એટલે પછી તું બોક્સ કેટલાનું લઈ આવી હતી?
બોક્સ હું 10 રૂપિયાનું લઈ આવી હતી,
તને એવી ઈચ્છા કેમ થઈ કે હું 10 રૂપિયા ખર્ચીને લઈ જવાનું?
કારણ કે અત્યારે પક્ષીઓને બધા બહુ મારે છે અને આપણે એક પક્ષી પાળી તો આપણે એનું પણ જતન થાય અને આપણે પણ નામના મેળવીએ આપણે.
હા, એવું છે. Very good, very good. અને આવું તારી સ્કૂલમાં ક્યારેય કંઈક કાર્યક્રમ થાય છે માળા વિશેની વાત કરે?
હા, સ્કૂલમાં પણ ચકલીનું ઘર વેચવા આવ્યા હતા વીબી બાલા, પણ મેં કીધું અહીંથી જ હું લઉં, પ્રોગ્રામમાં જાઉં છું તો ત્યાં છે તો ત્યાંથી.
હમ. અચ્છા. હવે સ્કૂલની અંદર જ્યારે પણ પ્રોગ્રામ હોય કે જે તે હોય ને, તો એક સેમ્પલ તરીકે તારે ફરીથી લઈ જવાનું છે. અને તારા જે મેડમ હોય ને તો એમને પ્રાર્થના પૂરી થાય ને જ્યારે, તો બાળકોને આ તારે ડેમોન્સ્ટ્રેશન જ્યાં મેં તે દિવસે કેવું કર્યું હતું, એટલે હવે તું nature and adventure club ની અમારી નાનામાં નાની કાર્યકર થઈ ગઈ.
હા.
એટલે અમારે જ્યારે કામ પડશે ત્યારે તને બોલાવશે અને તારે પરમિશન લઈને આવવાનું અમારે ભેગું, બરાબર?
હા.
સ્કૂલમાં તારે પ્રાર્થના પૂરી થાય ને એટલે આ એક બોક્સ, બે બોક્સ લેતી જજે.
હા.
પેલા મેડમને ઓફિસમાં જઈને મળીને વાત કરી લેજે કે મને એક કે બે દિવસ પછી ગમે ત્યારે 2 મિનિટનો ખાલી ટાઈમ દેજો, પ્રાર્થના પૂરી થાય ત્યારે.
હા.
તો બધી છોકરીઓ જ્યારે બેઠી હોય ને તો એને કે મારે એક્સપ્લેન કરવું છે અને આવા બોક્સની જો જરૂરિયાત હોય તો પછી એમાં એડ્રેસ લખેલું છે, તમે કહેશો તો હું બધાના કઈ પેલા ઓર્ડર લખી લઈશ અથવા તો 50-100 હું લઈ આવીશ અને ડિસ્ટ્રીબ્યુશન હું જ કરીશ, તારે જ કરવાનું છે, અમે તને આપી દેશું.
હા.
પછી સ્કૂલે તારે આને નોટિસ બોર્ડ ઉપર લગાવી દેવાનું, બરાબર?
હા.
પેલા સમજાવી દેવાનું કેમ આપણે બનાવીએ છીએ, આ તો તને આવડી ગયું છે, બરાબર?
હા.
એટલે આ તને એવા બીજા દઉં. પછી તને અહીંયા જ્યારે પણ કોઈ જોવા આવે એ તારે મને અત્યારે ઘર બતાવવાનું ચકીનું, તો કોઈને ઈચ્છા થાય કે અમારે જોઈએ છે તો એ ક્યાંથી મેળવે?
હા.
એટલે તને બીજા હું 3 ગિફ્ટ આપું છું, બરાબર? એટલે આ 5 બોક્સ છે એ તારે રાખવાના. 2 છે એ સ્કૂલે લઈ જવાના, એક છે એ ત્યાં ટીચરને પેલા બતાવીને ત્યાં ત્યાં ટેબલ ઉપર રાખવાનું, એટલે આખો સ્ટાફ છે એ જોશે.
હા.
અને પછી એક નોટિસ બોર્ડ ઉપર લગાડવાનું એક્સપ્લેન કર્યા પછી.
હા.
અને પછી જેને જોઈતું હોય તો ટીચરને કહેવાનું એનાઉન્સમેન્ટ તમે કરજો, હું વ્યવસ્થા કરીશ, હું બોક્સ લઈ આવીશ, તારે મને ખાલી ફોન કરી દેવાનો. આપણી ઓફિસ ત્યાં કડવીબાઈની સામે જ છે, બરાબર?
હા.
ભક્તિનગર જ બેસું છું, એડ્રેસ છે આમાં, એટલે ત્યાંથી વ્યવસ્થા તારી એ કરી દે.
હા.
હવે તારે મને અત્યારે જે ચક્કીનું બોક્સ લગાવ્યું જ્યાં જેના માટે ફોન કર્યો હતો ને એ મારે જોવું છે, બતાવવા.
હાલો.
અહીંયા પેલા ક્યારેય ચક્કી આવતી?
ના, અત્યાર લગીમાં તો ચકી નથી આવી, પણ આ માળો બાંધો પછી આ દરરોજ આવે છે.
અચ્છા અચ્છા અચ્છા. તો આ પાણીનું હોત તે વ્યવસ્થા કરી દીધી, બરાબર.
હા.
એ બપોરે જ હું લઈ આવી.
અને ત્યાં માળો રાખી દીધો છે. ભરતભાઈ જોવો કેટલો મસ્ત એકદમ બનાવી દીધો માળો હોત ચકલી. કેટલા દિવસ ત્યાં લગાવ્યો એમ?
લગાવવા એને પોણો મહિનો થઈ ગયો.
પૂરો મહિનો. બરાબર બરાબર, સરસ. હવે જયારે પણ અહીંયા આવશે ને એટલે અહીંયા તો તારે કઈ બીજા મોટા પક્ષીની બીક જ નથી, એટલે અહીંયા તો હજી એક બીજું બોક્સ લગાવવું હોય, ત્રીજું લગાવવું હોય તો આમાંથી લગાવી દેજે, બરાબર? એ બહુ સરસ કામ કર્યું, ધન્યવાદ તને. પૂજા, તું મને કહેતી હતી કે તને જૂના પિક્ચરના ગીત બહુ ગમે છે, ગાવાય ગમે ને સાંભળવાય ગમે, તો તારે એક કડી તો મને સંભળાવવી જ પડશે.
હા. હા.
એટલે તને જે ગમતું હોય ગીત એક કડી ગા.
વાદા કૈલી સાજના.
वादा कर ले साजना, तेरे बिन मैं न रहूं, मेरे बिन तू न रहे हो के जुदा। ये वादा रहा न होंगे जुदा, ये वादा रहा। मैं धड़कन तू दिल है पिया, मैं आती तू मेरा जिया। हम सुख दुख मिल के सहेंगे, हम सुख दुख मिल के सहेंगे। आ, आ, वादा कर ले जाने जा, तेरे बिन मैं न रहूं, मेरे बिन तू न रहे हो के जुदा। ये वादा रहा न होंगे जुदा, ये वादा रहा।